રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. તો જો આજે આપણે કીધું હોય ડુંગળી ઉખેડવાનું ચાલુ. આજે આપણે ડુંગળી ઉખેડવાનું મુહૂર્ત કરી લીધું હોય. અને જો કેરાઈમાં આયા ડુંગળી ઉખેડાવા. પેલે અત્યારે થોડીક વારમાં એરંડા ઉતારવાના રહી ગયા હતા ખેતરે, એ ઉતાર્યા અને હવે ડુંગળી ઉખેડવી. હવે અમે મોટી થઈ ગયા, ડુંગળી ઉખેડવા જેવી થઈ ગઈ. આ મને બચ્ચું કેનું તમારું? એટલે તો આવ્યું બા કેરાઈમાં મને બચ્ચું કામ કરવા ભેગું લઈ આવ્યા બા.
ઈ પાટી લેવો.
જો આવી આવી તો હવે ડુંગળી થઈ ગઈ એટલે ઉખેડ્યા જેવી છે. એટલે હવે કીધું થોડી થોડી ઉખેડી, એટલે આજ ચાલુ કીધું હોય ઉખેડવાનું. આજ શ્રી ગણેશ કીધા ડુંગળીના. અને જો આ એક પાટી ઉખેડી લીધું હોય, હવે આ એક ઉખેડી લે. હવે આજ તો હવે કેટલા બાચકા થાય, જે 6-7 થયા એ થોડા થોડા હલાવી.
મીંદડું અમારું છે, પારક મીંદડું છે. વાડીમાં ડુંગળી ઉખડવા આવ્યા છીએ.
મીંદડું વગડે કે શું?
વાગર તો નથી આયો મારા ભેગો લારે.
આ તો મોટી મોટી હતી તો
પપ્પા જો, પપ્પાએ જે એરંડે ટોલું ભરેલું હતું એ ખાલી કરતા હતા. એ હવે થઈ ગયું કામ પૂરું. હવે પપ્પા આવે. જો ડુંગળી તો મસ્ત હે, ગાંજડા મસ્ત હે ડુંગળીના. ગાંજડા કહો કે જે તમે પાંદડા ઉપરના કહેવાય, એ બધું એક જ. અમે ગાંજડા કઈ. હા જો પપ્પા આયા. ઉખડે તો બરોબર હે.
બરોબર ઉખડે?
હવ.
હાલે બીજું. નીલું નથી થતું, હવારમાં જ પાયું હોય.
થોડું થોડું થાય. તો મિત્રો, આપણી ડુંગળી ઉખેડાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને માણસોએ જો ચાય પી લીધી છે બધે. અને હવે ડુંગળી ઉખડી ગઈ છે, એટલે હવે ડુંગળીને ધોવાની છે. એટલે જો મમ્મી ડુંગળી ધોવે છે. આ જો આવી રીતના રાખી દીધી છે. થોડું થોડું પાણી ચાલુ કરી રાખ્યું હોય એટલે ધોવાતી આવે. કેમ કે હવે જો અહીંયાથી નવાણે લઈ જાય તો વધારે આમ ફેરો થઈ જાય, એટલે એના કરતાં અહીંયા જ થોડું થોડું ધોરિયામાં પાણી ચાલુ કરી અને અહીંયા જ ધોરિયામાં ધોઈ લેવી. એટલે જો મમ્મી ડુંગળી ધોવે અને માં અને કેરાઈમાં જો ડુંગળી ખણતા આવે, પછી બધી ધોઈ અને અહીંયા આપણે પાલ પાથરેલો એના ઉપર રાખીને સાફ કરવાની એ, તો ડુંગળી ખરાબ એ ના થાય, કેમ કે ખજૂરીનો છાંયો આવે એટલે.
આમ અહીંયા કણેથી ઉમાં લઈ જાવી નવાણે અને આમ અહીંયા ધોવાઈ જાય તો હવરું, એટલું હાલવું ઓછું પડે ને ઓમે અહીંયા છાંયો હે પાછો. હજો ધોરી આમ પાણી ચાલુ કરી દીધું હે, હવે અહીંયા જ ધોવાતી આવશે. અને જો બાપા ડુંગળીમાં પાણી વારે સામે.
હાલો ભાઈ, ચાય પીવા. વાગી ગયા 11. જો આજે ડુંગળીમાં શ્રી ગણેશ કરી નાખ્યા હે. ને આપણા જૂના માણસ આજ પાછા આવી ગયા કેરાઈમાં.
હા, કેરાઈમાં is come back.
હા, અત્યારે ધોવાનું ચાલુ હોય, આપણે ઉખડી લીધી હે.
હા, જે મેં તમને આગળ બતાવ્યું હતું કે મમ્મી ધોતી હતી, હવે ધોવાઈ ગઈ.
પાળ મતલબ, પણ અત્યારે થોડી થોડી હવે ચાલુ કરી, નકર પછી ગઈ સાલ આપણી હે ને પછી મોટી થઈ ગઈ હતી પાળ, પછી હાલતી નહોતી. એટલે આ સાલ કાચી કાચી જ મૂકવાની હે જો.
જો તોય પાળ આવી આવી તા હે.
એમ તો મસ્ત હતી, હાલે જ એવું. લીલી ડુંગળીમાં ભાઈ એવું જ હાલે.
હા, અને પપ્પા હવે ચાય પીવે.
ઠરી ગઈ.
ઠરી ગઈ. હવે વાર મલુક થઈ ગઈ. હવે ત્યાં ઠરી જાય ને. પેલે સિમેન્ટ ઉતારવા ગયા હતા.
સિમેન્ટ લેવા ગયો પથ્થર.
પછી ખાલી કરવા.
6 વાગે આવ્યો, 6 વાગે હવે પાણી વાળી લીધું ડુંગળીમાં. હવે અત્યારે બાપા વારે.
હા.
એટલે તો કહું.
તો આપણે એડા ઉતારવાનું ચાલુ હતું, એડા ઉતરી ગયા. ઈ ટોલું કરી નાખ્યું ખાલી.
બાપા, ડુંગળી સાફ કરીએ.
આજ ભૂલી ગઈ તું હવે.
શું કરીએ? રાજીભાઈ ને આ ડુંગળી આયા એ સાફ કરવા.
એ માં કરવું પડે ને માં.
હા, એ તો પહેલે બોલતા હતા.
કાઢે. તો નકટા જતીને હાલે આવી.
આ બે ડોહી ભાઈ બે નકટી હોય.
અવકા ના કઢાય.
1 કલાક થાય તો વઢે ને, પછી પાછું 1 કલાકમાં ભેગું
થઈ જાય.
ભેગું ન થાય તો કરવું.
બા, અમે દેરાણી જેઠાણી હોય, શું કરીએ વેલા?
કઈ ખાવું જ પડે ને.
પાછા વઢે ને એટલી આમ પાછા ભેગું થઈ ગયું. હમણાં એના પહેલા વઢતી હતું. આપણા કને ફોન નહોતો.
મેં કા વીડિયો ઉતારો.
રેકોર્ડિંગ આપણે કરત.
તો બાપા, તમે જોગે કરો બા, શું કરીએ અમે બા?
વઢવું પડે ને, કરવું પડે.
હા, બા. કઈ આ મજૂર માણસ બધું સેન કરવું પડશે બાપા, પેટ કરાવે બા.
કઈ મૂલઈ.
મૂલઈ માણા અહીંયા.
ભાઈ મિત્રો, સાચું કહેજો, અત્યારે મજૂર માણસ કોઈ કેનું સેન અત્યારે કે કરે એમ તમે કહો તો વાં લદી આવે નહીં મજૂર.
તો અમે તો
અત્યારે મજૂરીનો આવી ગયો તો સમય, અત્યારે કે વાડી વાળાનો કે કોઈ અત્યારે નથી સમય. સમય અત્યારે કે કેનો હોય, મજૂરીનો આવી ગયો.
અમે નકટા માણા અહીંયા.
મજૂર અત્યારે શું કરે, જડતા નથી. જેમ અત્યારે મજૂર કે એમ આપણે કે કરવું પડે.
હા.
તમે કરો હે વાડી વાળા?
હા હા, કરવું જ પડે ને. જો શું કરે, સાચું કે કહ્યું તમે બીજું તો બસ. પેલો હતો બાકી જે સમય આ વાડી વાળાનો કે પેલા મજૂર આપણે જડી ગયા હતા, હવે આ 4-5 વર્ષ થઈ ગયા.
હરખું ખપે તો ચીકણી કે તારું હરખું નથી થતું. આ જો બાબી બેન.
મોદી સાહેબની મહેરબાનીથી ફેક્ટરી થઈ ગયું કે મજૂર હવે જડતા જ નથી.
હા.
મોદી સાહેબે જો વિકાસ એટલો કીધો હોય ને ગુજરાતનો, તો થઈ ગયું ઘણી.
ભૂલી ગઈ. થઈ ગયા ને.
એટલે છોરા બધા હલ્યા ગયા એમાં.
મોદી સાહેબ સહાય નથી દેતો મોદીભાઈ.
હવે આટલી તો દે સહાય, તમે કેટલી સહાય દે હવે? કેટલી ખપે સહાય હજી તમે લે?
શું દે? કાંઈ નથી, આ હમણાં પડી નથી જતી.
કોઈ શું આપણા શું કોઈ આપણા કાંઈ પણ ઘર હલાવવા કોઈ ના આવે.
ગરીબ માણસને પડી નથી જતી. ગટરનું પાણી નીકળે બારે આમાં.
ગટરના પાણી ની કે જે જવાબદારી ની હોય એ તો પાસે ગામની હોય, સરપંચની હોય.
સરપંચ દાદ દેતા નથી ગરીબ માણસને.
કેમ ના દે સરપંચ દાદ? લે.
આ ધનો બાપુ આવ્યો તો.
મજાક કરે હો ભાઈ, સિરિયસ લેવાનું નહીં, આ તો હસી મજાકની વાત હોય ખાલી. ના ના, બરાબર છે, મોદી સાહેબ એ બરાબર હે.
મોદી છે, મોદી હે ભાઈ.
હા.
મોદી જેવા માણસ ના થાય. ગરીબ માણસની આ 5-5 લાખની સહાય દે.
તો પછી આયુષ્માન કાર્ડ કા પેલા હા દેતા કોઈ?
નકર ગરીબ માણસ વહેલા મરી જાય. આયુષ્માન કાર્ડ. કોઈ નથી દેતો.
અત્યારે દવાખાને જાઓ
આ તો ભગવાન એનો ભલો કરે મોદી સાહેબનો કે આ ગરીબોની મદદ કરે.
તો પછી 5 લાખની સહાય એટલે
નકર આ 5 લાખ નો હોય તો માણસને મરવું પડે.
હા.
આમાં ગરીબ માણસ જેવા મજૂર માણસ કને 5 લાખ કાઢવા ક્યાંથી?
ગરીબ માણસના કામ નહીં ભાઈ.
બધા લઈ જાય કે.
આ તો માં કે સહાય જડીએ ધજે આપણા માથે.
હા હો.
તે ભગવાન એને હોવાનો કરે મોદી સાહેબ ને.
થાશે થાશે.
થઈ ગયા.
75 કેટલા 70-72 તો થયા હશે.
ના, વધારે.
વધારે થઈ ગયા.
હા.
મને એ ખબર હમણાં હતો બર્થડે.
105 વાર થઈ ગયા માથે મોદી સાહેબ ને.
હે?
105 વાર થઈ ગયા ભલે મોદી સાહેબ ને, જાય નહીં મોદી સાહેબ. અમારા ગરીબ માણસ માટે ફાયદો છે. કા બાબી બેન?
હવે ભાઈ આ ડુંગળીને સાફ કરતા કરતા હવે આપણે રાજકારણમાં
રાજકારણમાં જાય. તો મિત્રો, જો મમ્મી ઉખેડે ડુંગળી. જો આવી આવી ડુંગળી ઉખેડવાની, આપે બધી ભેગે ભેગી ડુંગળી નથી ઉખેડતા, તારવી તારવીને ઉખેડી. જે મોટી મોટી હે ને એ જ. આવી જો. અને જો આ બાજુ સાફ કરે અને બ્રિજેશભાઈ ખેડે. હવે એમાં ડુંગળીનો રોપ કરવાનો હોય એટલે એ ખેડે.
હું વાપરું એટલા એટલા ના દે, 50-50 બંધારણ. 20 રૂપિયા મરજી.
જો અહીંયા ડુંગળી સાફ કરવાનું ચાલુ હે અને ડુંગળી આપણી આટલી બધી ત્યાં સાફ થઈ ગઈ હે અને હવે તો આટલી જ રહી અને બીજી હવે મમ્મી ઉખેડવા ગઈ હે. એ રહી હે સાફ કરવાની. ને પછી તો હવે જો આપણા જબલેમાં હોલ થઈ ગયા હે, એટલે હવે પછી જબલા ભરવાના હે. જો હોલ તો થઈ ગયા. હવે પપ્પા ગયા, કારણ કે એને કામ હતું શેડો હાંધવાનું કે એનું, એટલે એમાં ગયા.
આ જો બ્રિજેશ ખેડે હે. તો મિત્રો, જો અહીંયા પપ્પા કાંક હમું નમું કરવા આયા હે, જોઈએ શું કરવા આયા હે. આ જો કાંક હમું કરે.
આમાં કાર્બન વધારે આવી ગયો ને આ શેડો મરી ગયો છે.
શેડો બાંધવાનો હે કે?
લગ નાખવાનો હોય ને પટ્ટી આપે ઉપર નાખી દઈએ એમ, તો ફ્યુઝ છે ને ગરમ ઓછો થાય. જો આમાં પટ્ટી આવી ગઈ એટલે ગરમ નથી થતા.
અરે વાહ. આ ભરી
પટ્ટી આવી ગઈ ને, હવે આમાં એકાદ પટ્ટી લઈ આવ્યો, એમાં નાખી દઈએ. હજી આમાં એક નાખવી પડશે, પણ હતી નહીં બીજી પટ્ટી. દીધી ભાઈ એક જ.
એ હવે પછી.
કે રોગી પટ્ટી ના આવે, ફેરો ફ્યુઝ લ્યો તો પટ્ટી આવે.
હા, આ એક
ફ્યુઝ તો મેં કીધું અત્યારે હાલશે થોડાક દિવસ. નકર પછી આને ઊંધો કરી નાખજો, નીચે છેડો બરાબર છે.
નીચે બરોબર.
એમ થોડો ઘસી નાખું તો કાર્બન આવી ગયો, નીકળી જાય. ને લગ નવો નાખી દે. લગ એ ક્યાં ગયો લગ આપણે?
અરે અરે, નીચે છે.
પટ્ટી ઉપર આવી ગઈ ને, પટ્ટી લગાવી દે એટલે ગરમ ઓછો થાય.
હા.
ને નવો નટ લગાવી દઈએ, પડ્યો અમે આપણા કને.
નટ બે ત્રણ હે, એટલે એક હવે નવે નવો એ લગાવી દે. આ તો ખોલતો જ નહોતો, નીકળતો જ નહોતો આ નટ તા.
જરાક આને પકડી શક.
બીજું પાનું.
બસ એટલું. મૂકી દે.
મિત્રો, હવે આપણે બાચકા ભરી લઈ અને બાચકા ભરવાથી પહેલા આપણે બાપાને કઈ બે એક શબ્દ સંભળાવી દે, કહી દે કાંક મુહૂર્તના.
બાપા એવડી નહીં આવે.
ગણપતિ બાપા, લખ લાભના ધણી દાતા, લખ લાભ કર્યો, લખ અમારો, લાભ અમારો, લખ તમારો.
હા, જો આ બાપાએ મુહૂર્ત કર્યું. બાચકા ભરવાથી આપે બોલે અહીં, કેમ કે ઉખેડવા ટાણે બાપા હતા નહીં. જો મિત્રો, આપણું બાચકા ભરવાનું કામ ચાલુ હે અને બાપા ભેગા બાચકા હવે બાંધતા આવે હે, તો આપણું બધું કામ ભેગું થઈ જાય અને પછી અહીંયાથી લઈ જાય.
નહીં ભાઈ, હું કાંટે બેઠો.
હા.
કાંટે હકીકતમાં.
હા. ભૂલી ગયા.
ભૂલી ગયો તો એટલે કાંટે બેસી ગયો હતો. જો આજે આપણું ડુંગળી ભરવાનું ભાઈ મુહૂર્ત થઈ ગયું હોય.
થઈ ગયું હોય.
હવે શું ભાવ આવે સવારમાં આપણે માર્કેટમાં તમને બતાવશું.
હા.
ત્યાં સુધી તમે આપણી ચેનલને લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો.
અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક પેજને ફોલો કરતા આવો.
નાખજો.
ફોલો કરી રાખજો.
કેમ કે કાલનું કાંઈ નક્કી નથી, કાલ કદાચ હવે ડુંગળીનું જોશું પ્રસંગે એક જવાનું થાય તો નહીં ઉખડીએ.
અને નહીં જવાનું થાય તો
તો થયું હોય આપણું માર્કેટ.
હા, જો ભેગે ભેગી ડુંગળી એના બાચકા બંધાતા આવે તો ડાયરેક્ટ નવાણે.
તે દોરી એક ઉગી.
હા, તો નવાણે ડાયરેક્ટ રાખી દઈ, ગાડીમાં ચડાવી દઈ, એટલે ડાયરેક્ટ સવારમાં માર્કેટમાં લઈ જવાની જ રહે. પછી કાંઈ માથાકૂટ નહીં સવારમાં કે રાતે ન. એટલે બાપા ભેગી બાંધતા આવે હે દોરી.
મારા ભાઈને કઈ પછી ઉગ્યા તકલીફ થાય બાંધવી.
ન બંધાય પછી. બંધાય કઈ હવા ના પછી કે કઈ બાંધ લેવી.
પછી સવારમાં હા, 4 વાગે પાછું જવાનું હોય માર્કેટમાં, 3:30, 4 વાગે 3:30 જ જવાનું હોય.
ઉઠીને ભાગવાનું જ હોય.
એટલે પછી સવારમાં બાંધવી કઈ.
આપણા વિદુભાઈની ડિમાન્ડ એટલે જવું પડશે. કાલ નહોતી, નકર જવાનો વિચાર નતો આપણો.
પણ વિદિતભાઈની ફરમાઈશ
કેમ કે ભારત ગાડી જાય એમાં હલાવી દઈએ આપે.
પણ
આપણા બ્રિજેશભાઈની ડિમાન્ડ હે.
હા, કે હાલો બાપા.
ભુજની માર્કેટમાં કાલ હાલવું જ પડશે.
એટલે એની ડિમાન્ડ ઉપર જવાનું હોય કાલ ડુંગળીને બાચકા ફગવા.
અને એવા ડુંગળી અત્યારે આપણી સ્પેશિયલ એક નંબર હે. ભાવ શું આવે સવારના લાઈવ તમે ને
કેસ દેખાશે. ઉમા તમે ને પપ્પા બતાવશે પછી.
સીધા 50 આવી હે.
માં કહે કે 50 રૂપિયા.
રૂપિયા જેવી તો 100 જેવી હોય, પણ જે બજાર હોય આવે ને, આપીને તો લે 100 રૂપિયા ખપે.
હોય આવે ને, હા. ખપે.
પેલા 50 કઈ છે ને કઈ.
હા.
હવે ફર નહીં કઈ, પેલા 50 ક્યાં.
હા.
ના ના, 50, હું તો 50 જ કહું.
પછી ઘણી લંબાણમાં પછી હમરા હોમાંથી કઈ 10 નથી રહે.
તો પછી થઈ રહે તો.
એ કાંઈ નક્કી ન કહેવાય.
ત્યારે જોખી લઈ આપે ભાઈ. 13 13 કિલો નું બનાવી પેકિંગ.
હા.
12 900 બે બે ત્રણ પાણું નાખી દે.
900.
આપણે 13 બાય 200 નાખી દઈએ.
13 200.
200, 300.
300, હા. હેલું રાખવાનું, ઓછું ના રાખવાનું.
ત્રણ જો 13 200.
200.
કમ્પ્લીટ. ચાલો બાંધી નાખીએ એને.
જો ત્રણ બાચકા તા ભરાઈને બંધાઈને થઈ ગયા કમ્પ્લીટ. હવે ચોથો થયો. અત્યારે આજ તા 7-8 બાચકા થશે.
બાપુ પાછું ભેટ્યો.
7-8 બાચકા જ થશે આજ તા, કેમ કે આજ તો પહેલે સવારમાં એરંડા ઉતારવા ગયા હતા ને પછી વળી મગફળી કાઢવાનું નહોતું થયું, એટલે ડુંગળી ઉખેડવાનું મુહૂર્ત કરી લીધું હતું. નકા કાંઈ નક્કી નહોતું.
આપણે 2-3 દી પાછળ કરવાનું હતું, પણ આજે પ્રેશર આવ્યું નહીં આપણામાં, આવનારું હતું.
એટલે વળી આજ ડુંગળી ઉખેડવાનું કરી લીધું મુહૂર્ત.
કેન્સલ થયું.
કાલ આવશે ને નહીં.
તો જો આ ક્રિયા ને પપ્પા બાચકા ભરે.
હવે જો બાચકા તા મમ્મી ભરે ડુંગળીઓ, પણ હું ને પપ્પા ખાલી જબલા ઝાલી.
ઝાલી બેઠા યાર ભાઈ.
હા. તો મિત્રો, આપણે ખેડીને આવી ગયા, હજી બાકી હે.
હે?
હજી બાકી હે.
ક્યાં?
આમ.
હજી બાકી હે, મોચામાં જશે ને ખાલી?
ના.
તો?
આમ ખેડવાનું.
એમાં તો હમાર ખપશે.
એટલે હા, એટલે એક દાંતી રે ખેડે, હવે ખાલી હમાર વાળું ખેડાઈ ગયું.
વાવો ને તઈ જ ખેડી એમ એક દી મોર જ. તો મતલબ શું?
તરત જ.
નકર વળી પાછા ડોરાઈ ગયા છે, કૂતરા ને ભડું કરશે ને.
આજે બે દિન તો ભરવો નહીં, રાતનો વરસાદ પતી આવે.
તો હું ડુંગળી પર લાગો.
હા.
કેવું બપોરે થઈ ગયું તો આમણે હો.
થાકી રહ્યો વિદિત?
હમણાં ઘઉં છાંટવાનું ચાલુ થઈ ગયું.
બપોરે કેટલું વાદળું હતું.
થાકી રહ્યો?
તઈ ખેડવાનું.
ના. જો વિદિતભાઈ નું મોઢું જે મોટું મોટું થયું હતું ને, એ હવે થોડુંક ઓછું થઈ ગયું હોય. નકર તો મોટું મોટું થયું હતું. હોજી આવ્યું હતું.
10 થઈ ગયા છે, નહીં?
કેટલા થયા?
8 થયા.
તો થઈ જશે આરામથી, પૂરેપૂરા થશે.
થઈ ગયા આરામ. જરા વિધાન છે કે આમ તો દબાવવાની
હવે
તૂટી પડશે. હા, શું ડુંગળી આપણી હલકી, બાચકા ભરાઈ ગયા ફૂલ.
ફૂલ.
વજનવાળી નથી એવી, કેમ કે અત્યારે પાડ એટલી ન હોય ને.
પાડ એટલી ન હોય એટલે.
પણ ખાધાના કઈ કામ નહીં હે ભાઈ, બેસ્ટ.
બેસ્ટ જો.
સોનું હે સોનું.
જો વિદિત આવતે પૂછે કે આપણે મૂકવા જાશું કે રિક્ષામાં ભેગી જવા દેશું? <laughs> રિક્ષા ને?
ના, ના, આપે જ જાશું.
નીચે ડુંગળી લઈ આવ.
મૂકે એમ ન કરજો, આ કાંટો એમ ન કર, ભાગે.
આયોજન નક્કી થઈ ગયું તારું ભાઈ.
નક્કી થઈ ગયું ને યાર, અમે તો વિડીયોમાં બોલી દીધા કે આ આપણે બ્રિજેશભાઈ ને ડિમાન્ડ હતી આજ બપોરની.
ના કેવી હતી એકવાર કેવા રિએક્શન દેત.
હા, ઈ જ.
રિએક્શન જોવા હતા.
ભગવત ચાવી ટ્રેક્ટર ને જવા દે.
હા. તો બધા ખાર એના ટ્રેક્ટરમાં
ટ્રેક્ટરમાં નીકળે.
ભાગી ગયા ઘરે.
ભાગી જશું.
હવે કાલ સવારના આખી માર્કેટ બતાવવાની જવાબદારી બ્રિજેશભાઈની.
હા, ઈ બતાવશે. હા, ઉતારીશ ને?
તો નહીં બતાવે.
વિડીયો ઉતારીને બતાવીશ ને માર્કેટ.
માણા માથે રહ્યું કા?
હલો મિત્રો, આવી હેરાનગતિ હે. પહેલાં ઉગીયા પપ્પાએ સિમેન્ટ લેવા ગયા હતા તો 15 ગુણું ચડાવ્યું. હવે અત્યારે 5 ગુણું વધ્યું તો એ ઉતારે, બાકી 10 ગુણું તો આપણો ફ્લોર રાખ્યો એના વપરાઈ ગયું.
વપરાઈ ગયું, આપણે ફ્લોર રાખ્યો.
પછી આપણે ઉતારીને ગાડી ધોવાની હે, પછી આને આમ આપણે ડુંગળી ચડાવવાની હે.
ગાડી ધોવી પડશે યાર. ફુવારો મારવો પડશે.
આખી સર્વિસિંગ કરી નાખી.
આખો ફુવારો મારવો પડશે. નકર સિમેન્ટમાં મજા નહીં આવે પછી.
ડુંગળીમાં ઉડશે.
બંબોર બનાવી દીધો એને.
પેલા મેં ખેંચી ખેંચીને દીધી. હવે આ એક ગોણી પપ્પાને એમને ખેંચવી પડી ઉપર ચડીને.
હાલો.
હાલો.
તો મિત્રો, જો પપ્પા ને વિદિત ગાડી ધોવે હે. આટલી વાર વાટ જોતા હતા પણ લાઈટ નહોતી.
લાઈટ હમણાં આવી.
હા, લાઈટ હવે હમણાં આવી.
સિમેન્ટ કઈ ઉતારી તો લાઈટ આવી, આપણે બાચકા જે ચડાવી દઈએ.
હા.
કેટલા? 11?
11.
આજે આપણા મુહૂર્તમાં 11 બાચકા હે.
હા.
આજ મુહૂર્ત કરવાનું હે.
હવે જો ગાડી સિમેન્ટ વાળી પડી હતી એટલે
લાઈટ હમણાં આવી ને વાર લાગી, અંધારું થઈ ગયું.
ધોઈ રાખે. હા, અંધારું થઈ ગયું.
દી પાછો નનકો થઈ ગયો. વિદિત કે બધે કે ફુવારો માર દઉં, કમ ટાયર મારતી.
તો જ ધોવાઈ જાય. આમ સિમેન્ટ વાળી પડી હોય તો વળી બાચકા કના થઈ જાય, સિમેન્ટ વાળા થઈ જાય, ખરાબ થઈ જાય.
તમારી ભાઈ દેશી ભાષા કે કના થઈ ગયા કહેવાય, એટલે ખરાબ થઈ ગયા.
એટલે જો બાચકા એમને સિમેન્ટ વાળી ગાડી પડી હોય અને રાખી દે ને તો ખરાબ થઈ જાય બાચકા ડુંગળીના. હલો, ગાડી સાફ કરી લે વિદિતભાઈ.